તેમજ મીઠાપુર ગામે સર્વે ભાવી ભક્તો દ્વારા અલખ યાત્રાનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આજ સાવરકુંડલાથી અલખ યાત્રાનું પ્રસ્થાન મીઠાપુર ડુંગરી ગામે તેલને ગામજનો દ્વારા અલખ યાત્રાનું સ્વાગત કરવામાં આવેલ અને ગ્રામજનો અહીંથી બધાએ સત્તાધાર જવા માટે અલખ યાત્રામાં સાથે જોડાઈને થયેલ હિંમતભાઈ દોંગા આજે સાવરકુંડલાથી અલખ યાત્રા છલાલા મુકામે પહોંચી છે અને અમારા મીઠાપુર પરા વિસ્તારમાંથી પસાર થઈ રહી હોય તો અમે અત્યારે તેમના સ્વાગત માટે ભાઈઓ બહેનો તથા વડીલો બધા ભેગા થયા છીએ અને આજે અલખયાત્રાનું સ્વાગત કરીએ છીએ આજ રોજ ચલાલા મુકામે અલખયાત્રાનું ભવ્ય આયોજન હતું આજે અલખયાત્રા અહીંયા પધારી અંશાવતાર આવતા ધાન પાવન પુણ્ય ભૂમિમાં ત્યારે અમે માધવપરા સમસ્ત મહાદેવ પર આ વતી અને દાનવરાસ મંડળ વતી તેનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું અને અત્રે ઉલ્લેખનીય છે કે અંશાવતા દાન ભારતની પુણ્ય ભૂમિમાં આપવાગીઘા છે તેનું આ ગુરુસ્થાન છે ત્યારે સર્વે સાધુ સંતો ભાવિક ભક્તોનું અમે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું